છેલ્લા તેર વર્ષથી એક યુવાન પોતાની પિતાને શોધી રહ્યો છે. પોતાના પિતા ક્યાં છે, કઈ પરિસ્થિતિમાં છે તેની તેને કંઈ જ ખબર નથી, પરંતુ આ યુવાન એની એક જ રાહમાં છે કે મારા પિતા આવી જાય. અને અંતે તેણે સોજિત્રા પોલીસનો સહારો લીધો, આણંદ ડીએસપી ઓફિસની અંદર અરજી કરી, કારણ કે એ પોતે પણ ક્યાંક તેના પિતાના એ બે નંબર ક્યાંક શોધી લાવ્યો છે ને એના આધારે પોલીસને તેને તપાસ કરવા માટે પણ અરજી કરી છે કે મારા પિતાને મને મિલાપ કરાવી આપો, કારણ કે તેર વર્ષની રાહમાં હજી સુધી તેના પિતાને તે શોધી શક્યો નથી. આ યુવાન છે મૂળ હણસોલ ગામનો અને અત્યારે રહે છે આસી. તેનું નામ છે ધવલ અશોકભાઈ પરમાર અને છેલ્લા ઘણા સમયથી તે તેના પિતાને રાત દિવસ ગમે તે એક થઈ જાય પણ મારે મારા પિતાને મળવું છે. આવો જાણીએ સમગ્ર વિગત શું છે તેવી ધવલ પાસેથી. ધવલ, શું છે સમગ્ર વિગત? કઈ ઉંમરમાં તમારા પિતા ભાગી ગયા હતા, શું પરિસ્થિતિ થઈ હતી અને શું બનાવ આખો બન્યો હતો?
હું એટલે આઠ નવ વર્ષનો હતો ત્યારે મારા ફાધર ભાગી ગયેલા. પછી મારે અત્યારે ચોવીસ વર્ષની ઉંમર થઈ, પછી મેં મારા ફોઈ લોકો અને મારા મોટા પપ્પા લોકો જોડે થોડો કોન્ટેક્ટ થયો. પછી એ લોકોએ મને કોન્ટેક્ટ કરીને એવું કીધું કે તારા ફાધરના બે નંબર ચાલુ છે, અમે લોકો કોન્ટેક્ટ રાખતા હતા. તો મેં એમને એવું કીધું કે નંબર રાખતા હોય તો મારી સાથે વાત કરાવો, એમને મને મને મળાવો એમની સાથે. તો એ લોકો એવું કહે છે કે ના, હવે મારે એક તારી જોડે વાત નહીં કરવા માંગતા, આમ તેમ. પછી મેં એમને એવું કીધું કે હું તમારા પર કમ્પ્લેન કરીશ પોલીસ સ્ટેશનમાં. તો એ લોકો કે કમ્પ્લેન ના કરીશ, હું તને નંબર જ આપી દઉં છું, અમે તું તો નંબર રીતે તારી રીતે કાર્યવાહી કર. તો મેં નંબર આપ્યા, હું ફોન માર માર કરું છું પણ નહીં કોઈ ઉઠાવતા ફોન બોન મારો. એટલે પછી મેં ત્રણ જગ્યાએ અરજી આપી, ડીએસપી ઓફિસ, ડીવાયએસપી ઓફિસ અને સોજિત્રા પોલીસ સ્ટેશન. હવે એ લોકો ત્યાં અરજી આપી છે પણ એ કશું એવું કહે છે કે હવે તમે તમારી રીતે કરો.
જી, પછી આગળ શું છે, અત્યારે શું પરિસ્થિતિ છે, કેવી હાલત?
હમ અત્યારે હવે મને મારા ફાધર જ જોઈએ છે. મારે એમનું લોકેશન એ નંબર પર નીકળે તો હું મારી જાતે બી જઈને હું જઉં કે પણ લોકેશન મળે તો પછી હું જઉં. મારા ફાધર અત્યારે મારે જોઈએ છે.
જી
હમ એટલે મારે મારા ફાધર જ જોઈએ છે, બીજું કશું જોતું નહીં. મારા ફાધર મારે કેવી હાલતમાં છે, શું છે, મારે જોવા જવું છે, મારે એમને મળવું જ છે હવે. કેમ કે મારે મારા ફાધરને જ જોવા છે. હું એ લોકેશન મને કાઢી આપે પોલીસવાળા લાઈવ લોકેશન તો મને ખબર પડે કે અહીં અહીંયા છે, તો હું મારી જાતે બી જઈ શકું ત્યાં આગળ. એ લોકો એવું કહે છે કે બોમ્બે છે, પણ મને બોમ્બે એમને હું કેવી રીતે જઉં લોકેશન વગર? લોકેશન મળે તો મને ખબર પડે કે મારા ફાધર અહીંયા છે તો હું જઉં.
જી.
હમ
ધવલ, જે ફોટોસ તમારી પાસે છે એની અંદર એક ફોટોસ પણ છે, હું તમને એ ફોટોસ પણ બતાવીશ કે આ છે ધવલના ફાધર્સના કેટલાક ફોટોસ પણ અત્યારે અમારી પાસે ધવલના ફોનમાંથી અમને મળ્યા છે. તેની સાથે જ એક ધવલ, આ જે ફોટો છે એક આમ જે મૃતક હોય તેવો ફોટો આ એક આ મૂકી દીધેલો છે, તો આ ફોટો તમને કોના દ્વારા મળ્યો અને આ ફોટાની શું વિગતો છે?
આ ફોટો મારે ફોઈની છોકરી વાડોલા, મારે ફોઈ છે, એમની છોકરી બરોડા રહે છે દક્ષા કરીને. એ લોકોએ મને ફોટો મંગાવીને એવું કહે છે કે એ ઓફ થઈ ગયા છે. તો મેં એવું કીધું કે ઓફ થઈ ગયા હોય તો મને ડેથ સર્ટિફિકેટ આપો. તો એ ડેથ સર્ટિફિકેટ બી મને નથી આપતા. તો હું એવી તો કેવી રીતે ફોટા પર માની લઉં કે મારા ફાધર ઓફ થઈ ગયા એવું?
જી, તો છેલ્લે કોઈ દિવસ વાતચીત થઈ, જે તમારા બે નંબર છે એની પર કોઈ દિવસ વાતચીત થઈ, અન્ય કોઈ વ્યક્તિઓ સાથે વાતચીત થઈ, એવું કોઈ બનાવ બન્યો છે?
ના, મારે એ એક નંબર જે મને આપ્યો તો એમાં મેં એક ફોન માર્યો એમને, તો મેં ફોન માર્યો તો મને કે તારામાં હું ડેથ સર્ટિફિકેટ મોકલીશ. પછી મેં મહિનાની મને રાહ આપી, મહિના પછી મેં ફોન કર્યો તો હવે ફોન લાગતો જ નથી એમનો.
અને એ હવે ફોન મારું છું તો લાગતો નહીં. હવે બે નંબર જે બીજા છે એ નંબર પાછા ચાલુ કરી દીધા છે એમણે.
બરોબર.
હમ.
તો તમારી શું માંગ છે, શું અપેક્ષા છે?
મારે મારું લોકેશન મારા ફાધરનું જોઈએ છે બે નંબરનું, તો હું મારી જાતે મારા ફાધરને ત્યાં જઈને શોધું બોમ્બે જઈને લોકેશન પર.
જી. તો આ હતા ધવલ અશોકભાઈ પરમાર કે જે છેલ્લા તેર વર્ષથી પોતાના પિતાને શોધી રહ્યા છે અને અંતે તેઓએ આણંદ પોલીસનો પણ સહારો લીધો છે. સોજિત્રા પોલીસ સ્ટેશનમાં પણ અરજી કરી છે, આણંદ ડીએસપી ઓફિસની અંદર પણ અરજી કરી છે. જોવાનું રહ્યું છે કે આગામી દિવસની અંદર હવે ધવલના પિતા તેની સાથે ક્યારે તેમનો મિલાપ થાય છે તે જોવાનું રહ્યું છે. સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, Urban Gujarat.